નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કેટલાક જિલ્લામાં કેટલોક વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં આજે અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે. અમદાવાદમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાનો છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપી છે. આ સાથે કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે સવારે 10 વાગ્યા સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. આ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા આપવામાં આવી હતી. રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આજથી વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે. ઉત્તર ગુજરાતમાં આગામી 4 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીમાં ખૂબ ઓછો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના કેટલાક તાલુકાઓમાં મોસમનો 100% કરતાં વધુ વરસાદ થઈ ગયો છે. તેની સામે ઉત્તર ગુજરાતમાં માત્ર 23.86% જ વરસાદ થયો છે અને મોટાભાગના તાલુકામાં કોરાધારોક વરસાદ રહ્યો છે. વરસાદના પ્રથમ અને બીજા રાઉન્ડમાં આ વિસ્તારોમાં સાર્વત્રિક અને ભારે વરસાદ ન થતાં વરસાદની ઘટ પર્વતી રહી છે. જો કે બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમને કારણે આજથી રાજ્યના વરસાદમાં ત્રીજો રાઉન્ડની શરૂઆત થશે. આ રાઉન્ડમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સારા વરસાદની આશા રહેલી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.